Navsari Vijalpur શહેરમાં આવેલા ટ્રાફિક સર્કલો તેમજ ટ્રાફિક છત્રીઓ યોગ્ય રીતે બનાવવામાં ન આવી હોવાથી તે તમામ બિનજરૂરી પુરવાર થઈ હોય તેવું લાગી રહ્યું છે. Navsari નગરપાલિકા વિસ્તારમાં શાસકો દ્વારા પહેલેથી જ તમામ કામો ગુણવત્તા વગરના અને દૂરંદેશી વિનાના કરવામાં આવ્યા હોવાથી એક પણ કામનો શહેરીજનોને લાભ મળી શક્યો નથી અને તમામ કામોમાં ભ્રષ્ટાચાર અને કામની યોગ્યતા તેમજ બિનઅસરકારકતા જોવા મળી રહી છે. પાલિકા દ્વારા ઊભા કરવામાં આવેલા તમામ પ્રોજેક્ટ માત્ર ભ્રષ્ટાચાર માટે જ કરાયા હોય તેવું લાગી રહ્યું છે. તેવું જ કંઈક શહેરમાં બનાવવામાં આવેલા ટ્રાફિક સર્કલો તેમજ ટ્રાફિક છત્રીઓ બાબતે પણ દેખાઈ રહ્યું છે. Navsari શહેરના હાર્દસમા વિસ્તાર એવા ટાવર નજીક દિવસ દરમિયાન વાહનોની અવરજવર સૌથી વધુ રહે છે અને શહેરની મધ્યમાં અહીં વર્ષોથી ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ટ્રાફિક પોલીસનું સ્થાન ટીઆરબીના જવાનોએ લીધું છે અને તેને લઈને ટ્રાફિક વ્યવસ્થા સંપૂર્ણ ખાડે ગઈ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ટાવર નજીક આવેલા ટ્રાફિક શેડમાં એક પણ દિવસ ટ્રાફિક પોલીસ કે ટીઆરબીના જવાનો ઊભા રહેલા દેખાયા નથી, ત્યારે ટ્રાફિક પોલીસ માટે બનાવવામાં આવેલા શેડમાં પણ તિરાડ પડી ગઈ હોવાનું સ્પષ્ટ દેખાઈ આવે છે, જેથી ગમે ત્યારે આ શેડ ધરાશાયી થાય એમ છે. જો આમ થાય તો નજીકથી પસાર થતા વાહન ચાલકોને ઈજા થઈ શકે તેમ છે. ત્યારે રોડની વચ્ચે આવેલો આ શેડ બિનઅસરકારક હોય તેને દૂર કરવામાં આવે, નહીં તો તેની મરામત કરી અને ત્યાં કાયમી ધોરણે ટ્રાફિક પોલીસ તૈનાત કરવામાં આવે તે જરૂરી છે. Navsari શહેરનો સૌથી મોટો પ્રશ્ન ટ્રાફિકનો પ્રશ્ન છે, ત્યારે ટીઆરબીના જવાનો અને ટ્રાફિક પોલીસ શહેરના તમામ સર્કલો પર ઊભા રહી શકે તેવા ટ્રાફિક શેડનું નિર્માણ કરવું પણ જરૂરી બને છે. Navsari શહેરમાં 5થી વધુ આવા સર્કલો બનાવવામાં આવ્યા છે, પરંતુ તે યોગ્ય જગ્યાએ ન હોવાને કારણે ઘણીવાર મોટા વાહનો પણ તેની સાથે ધડાકાભેર અથડાય છે. ત્યારે આવા જર્જરિત સર્કલોને દૂર કરી અથવા યોગ્ય જગ્યાએ બનાવી અને ટ્રાફિક વ્યવસ્થા સુચારુ રૂપે ચલાવી શકાય તે પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવાની જરૂર છે. આજે લગભગ 12 વાગ્યાના સુમારે ટાવર ખાતે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ Navsari ટાઉન સ્ટેશનની નજીક આવેલા સર્કલ ઉપર ટ્રાફિક પોલીસ કે ટીઆરબીના જવાનો જોવા મળ્યા ન હતા. Navsari શહેરના ટ્રાફિકના નિયંત્રણ માટે ઊભું કરવામાં આવેલા ટ્રાફિક બ્રિગેડના જવાનોને ઊભા રહેવા માટે યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે તેઓ ઉનાળા કે ચોમાસા દરમિયાન આસપાસના વિસ્તારોમાં ઊભા રહેલા જોવા મળે છે. ત્યારે આટલા મોટા શહેરમાં કોઈ પણ જગ્યાએ ઝીબ્રા ક્રોસિંગ પણ બનાવવામાં આવ્યા નથી, જેને લઈને ટ્રાફિક વ્યવસ્થા ખાડે ગઈ છે. તો Navsari જિલ્લા વહીવટી તંત્ર, જિલ્લા પોલીસ તંત્ર આ બાબતે યોગ્ય નિરીક્ષણ કરી અને Navsari શહેરની ટ્રાફિક વ્યવસ્થા બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, એનટીસી ન્યૂઝમાં સ્વાગત છે. અત્યારે Navsari ટ્રાફિક પોલીસ દ્વારા 5થી વધુ જગ્યાઓ પર સર્કલો બનાવવામાં આવ્યા છે. તેને લઈને આ સર્કલોમાં ટ્રાફિકને લઈને નિયમોનું પાલન કરી શકાય તેને લઈને જે સર્કલો બનાવવામાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો 5થી વધુ સર્કલો બનાવવામાં આવી રહ્યા છે. હાલ આ સર્કલ જે ટાવર પાસે છે ત્યાં ટીઆરબી પણ નથી. હાલના વાગ્યા છે 12 વાગ્યા છે અને ટીઆરબી પણ નથી. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે આ સર્કલ જે બનાવવામાં આવ્યું છે તે હાલ જર્જરિત છે. અહીંયાથી વાહનો મોટી સંખ્યામાં આવજાવ કરે છે, મુખ્ય માર્ગ છે. તમે જોઈ શકો છો કે સર્કલના જે પાયા છે તે ખચમચી ગયા છે અને જે સર્કલ છે તે જર્જરિત થઈ ગયું છે. ત્યારે આ સર્કલ જે બનાવવામાં આવ્યું છે તેને લઈને ટ્રાફિકના જામના દ્રશ્યો પણ સામે આવે છે અનેક વારો. પરંતુ ત્યારબાદ જો રેમન્ડના શોરૂમના જે સર્કલની જો વાત કરવામાં આવી તો રેમન્ડનો શોરૂમનો સર્કલ અહીંયા ન હોવો જોઈએ અને આ ટ્રાફિકનો સર્કલ જે ખરો તે અહીંયા આવી જાય તો ટ્રાફિકની સમસ્યા દૂર થઈ શકે તેવું છે. રેમન્ડના શોરૂમ દ્વારા સર્કલ તો બનાવી દેવામાં આવ્યો છે, પણ એની હાલત તમે જોઈ શકો છો જર્જરિત છે. વાંક એ લોકોનો પણ નથી, ઘણા ઘણા વાહન ચાલકો અહીંયા અથડાય છે અને આ વાંકું વળી જાય છે. ત્યારે ટીઆરબી અને પોલીસ પ્રશાસન દ્વારા સર્કલ યોગ્ય માવજત થાય અને જો પંખા લગાવવામાં આવે અને લાઇટો લગાવવામાં આવે તો આ સર્કલની અંદર ટીઆરબી કે પોલીસ પ્રશાસન ઊભા રહીને ફરજ બજાવી શકે અને ટ્રાફિક સુચારુ રૂપે ચાલે તે રીતનું જો સર્કલ બનાવવામાં આવે તો ઘણી સારી બાબત છે. પરંતુ હાલ જે સર્કલો છે, 5થી વધુ સર્કલો છે તે જર્જરિત હાલતમાં જોવા મળે છે. ત્યારે એક પ્રેસની ગાડી છે, તમે જોઈ શકો છો પ્રેસની ગાડી છે, રોંગ સાઈડ આવી ગઈ છે. તમે સીધા જ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. પ્રેસ જ જો કાયદા તોડશે તો કઈ રીતના મેનેજ કરશે? ત્યારે ગાડી નંબર છે GJ 505 RM 5435. પ્રેસનો જે સિમ્બોલ લગાવીને કેટલાક લોકો નિયમોનું ભંગ કરે છે તે પણ એક સામે આવી ગયું છે. ત્યારે સર્કલની જ વાત કરીએ હવે તો 5 જગ્યાઓ પર સર્કલ છે, જર્જરિત હાલતમાં છે. ટીઆરબીના જવાનો કે પોલીસ પ્રશાસન આ સર્કલમાં ઊભા રહેતા નથી. અનેક જગ્યાઓ પર પ્રશાસન દ્વારા આ સર્કલની યોગ્ય માવજત કરવામાં આવે ત્યારે આ સર્કલમાં જે પોલીસ ઊભું રહેશે અને જે ટ્રાફિકની સમસ્યા છે તે સુચારુ રૂપે ચાલે તેવી માંગ ઉઠવા પામી છે. Minesh Tailor, NTC News, Navsari.